બેઠી આંબલિયાની ડાળ, હે મારો મોરલિયો બેઠો રે આંબે ઝાડ રે. હું છે?
કોયલ ને મોરલા બેહાડોમાં મોર ખરી જાહે.
એ તારી નજર લાગી જાહે મોરને.
હું એમ કહેતી હતી કે આપણે ફેવિક્વિકની કંપની પાસેથી 15-20 લીટર ફેવિક્વિક મગવી લઈ.
હું કેમ?
હોલસેલમાં.
હું કામ?
અને પછી મેં એવું સાંભળ્યું કે આ આંબો હે ને ભાંગી પડે ને એવો મોર છે.
હા હા હા.
આગળ બતાવું તમને.
હા હા
પણ વાત એમ છે કે મોર છે ને એ ભાંગી પડે એવો હોય ને એટલે ખરી જાય.
પણ જો આ મોર રહ્યો ને, આ મોર અત્યારે આવ્યો છે એ વાત સાચી છે, આંબામાં નજર સામે છે.
હા. હા. હા.
પણ આ મોર પવન, વાવાઝોડું કે ઝાકળ અડે ને એટલે આ મોર ખરી જાય.
હા. પણ એટલે જ ફેવિક્વિક મગવું.
એટલે આમાં આ ઝાડવામાં ફેવિક્વિક મારે હાલે નો હાલે ડોબી?
મેં એમ કીધું કે એક મોર ને ને ફેવિક્વિક ને ટપકે મેકી મેકીને ચોટાડ દે એટલે મોર ખરે જ નહીં.
અરે ફેવિક્વિક કેટલી ફેવિક્વિક કેટલી ગરમ હોય તારો મોલ બરી જાય.
ફેવિક્વિક માર્યા પછી ન ખરે. એવું હોય?
હા.
એમ નહીં તો આપણે આ મોર થોડોક લેતા જઈએ અને સુરત આપણી ઘરે ડોલમાં વાવી દઈએ.
હા. હા.
તો એમાં કેરી નહીં આવે?
નો આવે.
તો અહીંયા ખાવા આવી જોહે.
આને વાવવા માટે અમે જ્યારે નાના નાના હતા ને માર્મિક જેવડા, તેદુનો આ ફુવાએ આંબો વાવ્યો ને ત્યારે અત્યારે આટલી કેરીઓ આવે ઓણી.
હા.
આ ફુવાને એને નકરી કેરી જ આવવાની છે.
અહીંયા તો જો પણ કેટલો મોર હે
તો એ તો વાત છે, જોતો ખરા, આ જો આ પીળો પડી ગયો ને એ બધો ખરી જાય.
હા. ઈ ખરશે ના, ઈ ઝટ પેલા કેરી આવશે.
પણ ઝટ પેલા કેરી આવે પણ આ આંબો ભાંગી જાય. એટલો બધી કેરીઓ આવી હોય ને કેરીઓનો વજન કેવડો થાય એ તો જો તું.
તો તો હું ઈ જ કહું, તો આને હમણાં રાખવા માટે શું કરવાનું મારે?
ગાંડી થઈ ગઈ છો. આને રાખવા માટે હું છે ને વિવેકભાઈ બાબરિયાને એશિયન એગ્રો એજન્સીમાં જેતપુર ફોન કરીશ કે વિવેકભાઈ, મારે એક ફુવા છે, ફુવાને ત્યાં વાડીમાં એક આંબો છે, એ આંબામાં આવ્યો છે જાજો બધો અનેરો એવો આંબામાં મોર, તો અમારે એને ટકાવવા માટે શું કરવું?
ઈ માર જેમ જ કહે, ઈ માર જીજાજી જ થાય. હું એમ વળતું.
શું કહે?
ઈ કે ફેવિક્વિક મગવી લ્યો ને ચોટાડવા જ મંડો બોલ રે.
હવે ઈ એગ્રો વાળા છે, ઈ એજન્સી ફેવિક્વિકની એજન્સી વાળા નથી.
તો ઈ ખાતર નાખવાનું કહે ને, બીજું કઈ
તો કયું ખાતર નાખવાનું કે?
સલ્ફર.
સલ્ફર નો નાખવાનું કે, એ કાંઈક ઓલું કેવું કે ગ્લાયસર નહીં, ગ્લાયસરમાં તારો આંબો વયો જાય.
એવું હોય?
એ ઓલું મને હમણાં કેવી વાત કરી હતી.
કેવી?
મારો ફોન એમ પડ્યો રહ્યો. ખેમ ઊભી રહું, એને ફોન લગાડું. વિવેકભાઈ આપણો ફોન ઉપાડતા નથી, તો હવે આપણે આમના માટે કરીશું હું?
એ કાંઈ કરવું નથી, ફેવિક્વિક મગવી લ્યો ને યાર, હું કેમ મારું લોહી.
એ ફેવિક્વિક નો મારવાની હોય એલા, તું રેવા દે. તું આ મોલ એમ તું ડાયરી હલાઈ માય.
મેં ક્યાં હલાવી?
તો?
પવનથી હલે હે.
તો તું આમ બહાર નીકળતો.
હું નહીં હલું, મારે હું નહીં હલાવું. મારામાં 2, 4, 5, 6 ફોટા પાડવા હે અને 2-3 મોર આપણી ઘોરે ડાળીઓ લઈ જાવી છે.
હા.
એ ઈ મોર નો વાવવાના હોય, એનું થળિયું રોપ એની કલમ કરીને વાવવાની હોય.
પણ એ કલમ કેદી થાય તો
એ અહીંથી નાની એવી આ કાપી લે એટલે આ કલમ થઈ જાય. એટલું કાપી લે ને એટલે ઈ કલમ થઈ જાય.
એ મને ખબર, મને એમ કલમ ન કરી, મારે ખાલી મોર લઈ જાવો હે જોવા આપણી ઘરે.
તે મોર ઘણાય છે ગોધમપુરમાં ડુંગળે, ત્યાંથી લઈ આવો.
મોર નહીં, આ આમ કેવા કેવાય, આંબાના મોર લઈ જવાના.
એ કોકના આંબામાં હારો મોર આવ્યો ને ન્યાય તમે નજર બેહારીને બેસો, એનો મોર ખરી જાહે. એ કરતા તમે આમ બહાર નીકળો ખેતરમાં.
એ જો મેષ નો ટીલો માર દઉં એટલે નો લાગે તમારી નજર.
હવે તારી ને તારી નજર લાગે ને તારી ને તારી આંખેથી મેચ લઈને તું પાછી ટીલું કરતો તો વધારે નજર લાગે. મોઢું બગાડમાં.
મોઢું તો બગડશે જ, ફટક ગયો તો ફૂટશે જ.
હા તો કહી દે કે આ આંબામાંથી એક મોલે નહીં ખરે.
મોલ નહીં.
તો?
મોર.
હા, મોર મોર.
એ મિત્રો, આંબામાંથી એકેય મોર નહીં ખરે.
અને આમાં આવવાની છે ખોબલે ને ધોબલે કેરી. તમે જોઈ લ્યો કેટલો મોર આવ્યો છે.
પૂગી જાજો. અને
વાહ ભાઈ વાહ, આમ પચરંગી ઝાડ થઈ ગયું. આમ ગણાય ને તો લીલું ને પીળું ને કેવું કેસરી ડાળિયું છે બીટ કલરની. વાહ ભાઈ વાહ. ઓય તું કાં સુંદડી લઈને આમ આગી જાને, મને હરખો સીન લેવા દે ને. આડું નાડું ઊભું જુઓ.
તમારે તો સીનને સપટ જ પાડવો હોય મારે.
તું કે મારે, તારે કે મારે?
મારે.
મારે વારીની થતી. હાલ આગી જા.
હે મારા મલકના મેના રાણી,
ધીમા ધીમા આઘા જાઓ.